શ્રી રાધે ગૌ સેવા ટ્રસ્ટ થરામાં શ્રી ઉત્તરકાંડનું આયોજન કરાયું. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા નગરની પુણ્યધરા ટોટાણા રોડ કુમકુમ પાર્ટી પ્લોટ સામે આવેલ શ્રી કૃષ્ણ ગૌ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી કાંકરેજ ગો હોસ્પિટલના શ્રેયાર્થે થરા સુંદરકાંડ પરિવાર દ્વારા માનવતાના મહાકાવ્ય શ્રી રામચરિત માનસના શ્રી ઉત્તરકાંડ પાઠનું આયોજન ઉત્તરાયણના પવિત્ર દિવસ બપોરે બેથી સાંજે સાત કલાક સુધી કરવામાં આવ્યું હતું. શ્રી ઓગડ વિદ્યા મંદિર થરાના અશોકભાઈ પઢિયાર, ઈશ્વરભાઈ ઠક્કર, રમેશભાઈ પટેલ, અતુલ ટ્રેડર્સ ડોક્ટર શૈલેષભાઈ પટેલ, લોક સાહિત્યકાર દીપકભાઈ જોશી, શૈલેષભાઈ ઠક્કર, વિજયભાઈ સોનીની ઉપસ્થિતિમાં સરોજબેન, રિંકુબેન, ગીતાબેન, પ્રવીણભાઈ ઠક્કર, શાંતિલાલ ઠક્કર સહિત સુંદરકાંડ મંડળ અને તબલાવાદક રવિભાઈ જોશીના તબલાના તાલે દેવ પુરોહિતના સાઉન્ડના સથવારે ભક્તિમય શ્રી રામચરિત માનસના શ્રી ઉત્તરકાંડ પાઠનું રસપાન કરવામાં આવેલ. ત્યારે તાણા થરા નગરજનો સહિત વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહી આરતી ઉતારી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
પંદરેક વર્ષથી આ વિસ્તારમાં, થરા નગરમાં બીમાર, અપંગ, લૂલી લકડી લંગડી અને અશક્ત ગાયોની અહીંયા સારવાર થાય છે. શ્રી કાંકરેજ ગૌ હોસ્પિટલ શ્રી કૃષ્ણ ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા અહીંયા બીમાર, અપંગ ગાયોનું જુદા જુદા ઓપરેશનો દરરોજ કરવામાં આવે છે અને અદ્ભુત ગાયોની સેવા છેલ્લા પંદર વર્ષથી અમારું શ્રી કૃષ્ણ ગૌ સેવા ટ્રસ્ટ કરી રહ્યું છે, ગામના સહયોગથી, દાતાઓના સહયોગથી. એમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણના પવિત્ર દિવસે જે દાનનો મહિમા છે એની સાથે સાથે રામાયણનો એક મહાભાગ, એટલે કે માનવતાનું મહાકાવ્ય એવી રામાયણનો એક કાંડ એટલે ઉત્તરકાંડ, અને એ ઉત્તરકાંડ છેલ્લા પંદર વર્ષથી અમારી અહીંયા ગૌશાળામાં યોજાય છે. આજે પણ એ ઉત્તરકાંડના પાઠનું અહીંયા ભવ્ય આયોજન સાંજના જમણવાર સાથે કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ગામના ભાવિક ભક્તો આ ઉત્તરકાંડના પાઠમાં જોડાયા હતા અને અંદાજિત છ દાતાઓ દ્વારા આજના દિવસે, આજના તબક્કે અહીંયા દાન આપવામાં આવેલ છે. દીપક જોશી.